મારી હવા વેતની ડસીલી નાગણ મેલડી મારી ખોડિયારનો જન્મ માંડવો નાખ્યો હોય ને તો મારી ભગવતીને એમ થાય કે રાજકોટની ધીંગી ધરતી અને રાજકોટની ઢીંગી ધરતીની માલપા મારા મેહુલ પરમારે મારા નામનો થાંભલી રોપી દીધી તો પલવાર મારી જવું પડે બા. એટલે હાલ કહેવાનો જેનો મદાર હોય નહીં ભાઈ. મેઘલી રાતનો ગજરો જામી ગયો હોય અને મેઘલી રાતના ગજરની માલપા જન થઈ થવાની વાતો તો મારી કારી નાગણ કરે ભાઈ. અરે બાપ, દુનિયા માથે મેહુલિયા ધરતી માથે મારી નાગણનું નામ લઈને હાયલો જા અને કડવી લાઈનો કાંટો વાગવા દઉં તેથી તો ધરતીની માલપા હું ડસીલી નાગણ ક્યાં ગામ હતું રૂકી ગયો હોય. હા, એવી મારી શશી બાપાની ભજેલ મારી કારી નાગણને જેને ટપોરો કરાય નહીં ભાઈ. જોકે વાતો ઘણી કરવી, પણ જ્યાં જ્યાં લગી મારો હાથ સંભળાતો હોય તમામ ભાઈઓ તથા બહેનો નમ્ર વિનંતી કરું કે એકવાર બધા બે હાથ ઊંચા કરી અને માતાજીને જય બોલાવીએ, ત્યારબાદ મારી વાણીની શરૂઆત કરું. બધા ઊંચા હાથ કરી નાખો તમામ, મારો હાથ સંભળાતો હોય ત્યાં લગી. બોલીએ શ્રી ખોડિયાર માત કી, momai માત કી, મેલડી માત કી, રતનદાસ બાપુની, કૃષ્ણ કનૈયાલાલની, શશી બાબાની બાબાની નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ. કારીગર ભાઈ ભાઈ અરે બાપ, જેને મારો ધરતીનો બાર જલો, મારી આયુનો આગેવાન વીર વાસંગી, જેને હાલ કહેવાનો વધારે ન હોય બાપ. મેઘલી રાતનો ગજરો જામ્યો હોય, હા, મારો ધરતીનો બાર જલો વીર વાસંગી આ માંડવાની માલપા ઘડીક મંડાણ માંડે પણ કેવા એ તો તો થાપેલ નું ઘરીએ મારા વીરા તમારી થાપના આન ઓલા જોઈને જોઈને નું ઘરીએ મારા વીરા તમારો વાસ તમારો વાસ તમારો વાસ પણ કરવા કરવા મારી દેવનો તનિયા ગેવા આગેવા કરવા મારી બાલી બહુચરાજી દેવનો આગેવાન આગેવાન એ મારા ઉકેડિયાના મઢ મંદિર નો વીરવા સંગી વીરવા સંગી. હા, એવો મારો ધરતીનો ભાર જલો વીર ખેતલો આવતો મારો ભાવેશ રાવળ મને આપણે કહેવો રાવળ મને આપણે કહેવો.
એ સોગઠેન મારા વીરા ચોરીએ ચીડો હની આવી સખીઓ સખીઓ તારા ઘોડ મંગળ ગીતડા ગાય ગાય, પણ ગરમે આવ્યો મારા વીરા કડું કે અરે રે મારા કાના વકાતર નાઈ કુડમાં કુડમાં એવી નવ લાખ લબડિયારી ભલજાડ ભેડિયા વાળી કરોડ દેવી કાટાડી કંઈક લોઢાના દાંત વાળી મા જગતમાં એવી મારી ઉકેડેની મા ગાંડી બેચરાજી દેવનો આગેવાન મારો વીર ખેતલિયો આવતો બણક્યો બાપ, આવતો બણક્યો બાપ. એ હજારો હાથીડા વીરા તારી જાન મારે મારે મારે. એ બાણું લાખ ઘોડાલિયાની ઘમસાણું રે. કડો કાનો રાજા આલો પ્રાણ મારે. હા ધાવડી સાઉન્ડ, હા ધાવડી સાઉન્ડ, હા ધાવડી સાઉન્ડ. માતા ને પિતા રે વીરા તારી જાન મારે મારે મારે. પિતા રે શંકર દેવ ખેતલિયાની જાન મારે મારે. એ માજીને હોય રાખનો માઈ રે. કડો કાનો રાજા આયલો વીરા પ્રાણ મારે રે. હા હરી હા હરી હા.
એ એ ક્યાં ગઈ મારા સુવાડના શોકનો ધણી? એ મારા ઉકેડિયા ન કર ભાગલાની માતું જોગ માયા કેવા, જોગ માયા કેવા, જોગ માયા કેવા. મન હાયા કેવાનો દેવને વદાડા ન હોય, ન હોય. અરે બાપ, મેઘલી અંધારી રાતનો ગજરો જામી જાય, ગજરો જામી જાય. હા, મન ઉકેડિયાના મઠ મંદિરની માલમાં બેઠેલી મન સંકલ્પના ટોટાની કોઈ બાલી બહુચરાજીને ટપોરો તો કરે. મન ટપોરા મન ટપોરાનો મન બેચરીને ધરતીને માથે મદાન નહીં. પણ બાવલા મેઘલી રાતનો ગજરો જામે. હા, મારી ઉકેડિયાની દેવરોમાં પણ કેવા પણ કેવા પણ કેવા. એ મારી દરિયો ગાંડો મને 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 મારી દરિયો ગાંડો મને મારી દેવી ગાંડી બનીશ નહીં. એ મારા ઉકેડિયાના મોડા ભાગનો વ્યવહાર વ્યવહાર. મન તારો ઓશિયાળો આ ધરતીની માલિપા રાખજે. એ દેવી, એ દેવી, મન ધરતીની માલપા તારો ઓશિયાળો રાખજે, મન કાળા માથાનો ઓશિયાળો થવા દેતી નહીં માવો, દેતી નહીં માવો. પણ જાદા, પણ જાદા, હું ઉકડિયાના કર ભાગલાનો ધીંગો ધણી બાલી બહુચરાજી જેવો ધણી બોલું બાબા, જેવો ધણી બોલું બાબા. મારા ઉકડિયા માથે દુઃખ પડે, માથે દુઃખ પડે અને એકવાર મન ચુવાણના ચોકની મારી બાલી બહુચરાજીને ટકોરો કરે અને ધરતીના સારે છેડા ભેગા કરી અને એના હાથમાં નો આપો ને તો તો ઉકડિયાની બેચરાજી નો કહેવાય, બેચરાજી નો કહેવાય, બેચરાજી નો કહેવાય.
એ મારી કુકડા જન તારા કરોડ કરોડ કુકડા તારા કરોડ તારા કરોડ
એક કરોડ, એક કરોડ.
અન દરિયા પઠાને તવાની માં તવાની માં ધાવડી હા ધાવડી હા ધાવડી પર મારી છ છ એ મહિને બોલાવ્યા પઠાણો ના પેટમાં. હરે રે મારી બાળા રૂપી માં બેતરી બેતરી. એવા અમારે ધંભા જાડેજા એ માતાજીના માંડવાની માલિપા ઉપસ્થિત છે. મારા બાપલીઓ ઉપસ્થિત છે. ભાઈઓ તથા બહેનોને ખાસ નમ્ર વિનંતી, જોરદાર તાલીના ગણગણાટથી વધાવી લેજો ભાઈ, ગણગણાટથી વધાવી લેજો ભાઈ. એ આવો હીરનો હિંડોળો હિંડોળો હિંડોળો, એ મારી માતાજીનો હિંડોળો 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 વાલેરો લાગે.
એવો દેવ નો હિંડોળો હિંડોળો, એ મારી માતાજી નો હિંડોળો, એ મન વાલો વાલો લાગે માં, એ મન વાલો વાલો લાગે. એ હાથવાના શોખની દેવ, હા શોખની દેવ, હા શોખની દેવ, હા
એ આ ધાવડી સવા, એ આ ધાવડી સવા, એ આ ધાવડી,
આ પરમાનો માંડવો, હા માંડવો, હા
એ આ મારો કુમકુમ સ્ટુડિયો, હા કુમકુમ સ્ટુડિયો, હા. એ હા લાલભાઈ, એ હા લાલભાઈ, એ હા લાલભાઈ. વાલા વાલા એ લાગે રે માં, એ બહુ પ્યારા લાગે.
કારીગર કારીગર,
હવા હીરના ડોડા ડોડા, એ આ મારા ધંભાની મોજ, હા મારી મોજ, હા.
હા ધંભા.
એ મારી માતાજી ના ડોડા દેવને વાલે રા લાગે લાગે.